આજે આણંદ ખાતે વિકાસ સપ્તાહની ઉજવણીનો કાર્યક્રમ હતો. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ ને ગુજરાતની ધુરા સંભાળ્યાના બરાબર 24 વર્ષ પૂર્ણ થાય છે અને 25મા વર્ષમાં પ્રવેશ થાય છે. મોદી સાહેબનું શાસન એટલે સેવા, સમર્પણ અને ત્યાગનું શાસન. એમના કાર્યકાળમાં સતત વિકાસ ગાથા ચાલતી રહી. જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી આજે દેશના વડાપ્રધાન છે ત્યાં સુધી ગુજરાતને પણ એક આગવી ઓળખ આપી અને ત્યારબાદ આજે દેશને પણ આગવી ઓળખ આપી રહ્યા છે. મોદી સાહેબનું શાસનમાં નાનામાં નાના વ્યક્તિનો વિચાર થયો છે અને દેશના વિકાસમાં બધાને જોડવાનો પણ એક પ્રયાસ થયો છે. આજે આપણે જોઈ રહ્યા છે કે 2047માં વિકસિત ભારતની સંકલ્પના પણ મોદી સાહેબે કરી છે અને એનાથી વિશેષ આજે સ્વદેશી તરફ આપણને સૌને આહવાન આપ્યું છે. તો આ સ્વદેશી તરફ પાછા વળવા માટેનો આ એક મહત્વનો જે વિષય છે એ જનમાનસ સુધી પહોંચાડવાનો અને વિકાસની ગાથા જનમાનસ સુધી પહોંચે એ દિશાના પ્રયત્ન સ્વરૂપ આજે વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ વિકાસ સપ્તાહ દરમિયાન સરકારના વિવિધ વિભાગો દ્વારા વિવિધ પ્રકારના અલગ પ્રકારના કાર્યોની શરૂઆત થઈ રહી છે અને વિશેષ કરીને માળખાકીય સુવિધાઓ વધે એ દિશાનો પણ મહત્વનો કાર્યક્રમ છે. ત્યારે આ સુંદર કાર્યક્રમનું આયોજન આણંદના વહીવટીતંત્ર દ્વારા થયું છે, ત્યારે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.